જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
આજ તો કેટલામો ભાગ છે તમારી વાત?
આ ત્રીજો ભાગ છે.
ત્રીજો ભાગ.
હા, કાલ બીજો હતો ને, આ ત્રીજો ભાગ છે.
હા.
પછી કાલના પેલામાં હતો ને કે રાજકુમાર આવતા હતા, પણ હજી સભામાં નહોતા ગયા હતા, પૂરું થઈ ગયું હતો એ વાર્તા
હા, સભામાં હું થાય એને.
થાય. હા, એટલે પછી રાજકુમાર તો આવ્યા હાવ આમ વીજળીની વાળું સભામાં.
હા.
એટલે બધીના હામું જ જોયા કે ઓહો, કે આ કોણ કે આવું તે બધી એવા રાજકુમાર દેખાવના પણ એવા જ હતા, કપડાં એવા પહેર્યા, એવા અંતર સાટ્યા ને હાવ જળા મળા થતો થતા આવ્યા.
હા. હમ.
હવે રાજાએ તો જે આમ કરીને આમ હાક કરે તો કે ઓહો, આ કીનો રાજકુમાર?
હમ.
પછી અહીંયા તો ઓલા એના પ્રધાનને એમ કહ્યું એ કે કે આ કોક રાજકુમાર ભૂલો પડ્યો લાગે અહીંયા આપણા ઓલામાં આવ્યો છે એ કે.
હા.
તો કે નહીં, ભૂલો નથી પડ્યો, એ અહીંયા અહીંયા જ આવ્યો છે કે.
હા.
તો કે તો આ કોણ છે? તો એ એ કે હું કહું તમને. એ કે કે જલ્દી કહું મને. એ કે કે મને તો કંઈક થાય છે. એ કે કે આવો રાજકુમાર કીનો દીકરો હોય, એના મા બાપ કેવા હે?
હમ. કેવા હે ને ભાગશાળી હે કેવાય.
એ કે ભાગશાળી હે તો અહીંયા આવો દીકરા જન્મ લીધો ને એને ત્યાં એને ઘેર.
હા.
પછી કે કે હા, એ કે કે પણ આ રાજકુમાર છે ને એ તમારો જ દીકરો છે. એ કે કે મારો દીકરો હોય ને, એ કે મારો દીકરો ક્યાંથી?
હા.
તો કે કે એ આ દામાવંતીનો દીકરો છે એ કે અનમાનેતીનો.
અણમાનેતી.
પછી એ કે પછી ખોટું છે, એ ન હોય હાસું. એ કે તો કે ન્યા એનો જ દીકરો છે એ કે ને ન્યા જ જન્મ લીધો એ કે અહીંયા. પછી ઓલો તો આ તો વિચાર કરતો હતો કે હું ત્યાં ગયો ને ને મારો પુત્ર ક્યાંથી થાય જ એમ.
હમ.
પછી કે કે તો આને ઓલું કરે, મારો પુત્ર હોય તો મારા સામો આવે એ કે ને મને સલામ કરે એ કે.
હા. હા.
એટલે હું માનું ને કે આ મારો પુત્ર છે એ એ મારા સામો આવ્યો નથી, મને સલામ કરી નથી કે અહીંયા એ કે.
હા.
પછી એ બોલ્યો, ઓલો છોકરો ઊભો થઈને ત્યાં જ ઊભો થઈને બોલ્યો એ કે હું એક સલામ તો કીને કરું કે ભોળાનાથને ને મારી માને બેને જ, બીજા કોઈને હું સલામ કરતો નથી કે. પછી ઓલાને ગુસ્સો આવ્યો, આ અપમાન થઈ ગયું એટલે અપમાન થઈ ગયું તે ગુસ્સો આવ્યો.
અપમાન થઈ ગયું ને પાસે.
પછી કે કે તો ઓલા વજીરને ઓલાને કે કે લાવો એ કે તલવારને માથું ઉતારી નાખો એ કે. પછી ઓલા વજીરે કહ્યું કે એનું માથું કેમ ઉતારો તમે એ કે, હું એનું માથું ઉતારવા કેમ દઉં એ કે, હું એની માની પાસે લેવા ગયો તો ને એની માને મારી જોખમે હું લઈને અહીંયા આવ્યો છે કે, એનો વાળપો વાંકો હું નહીં થવા દઉં એ કે. પછી રાજા બેસી ગયો ઓલા વજીરવે કહ્યું એટલે.
હા.
હવે એ તો એમ કરીને પછી તો આ તો વજીરને આ રાજકુમાર તો હાલતા થઈ ગયા ત્યાંથી, હાલતા થઈ ગયા. તે રસ્તામાં આવતા હતા ને ત્યાં એક ડોહી આમાં આમ દેખ્યા એને, એટલે વાંકા વાંકા હાલતા હતા ને ધીમે ધીમે લાકડીને ટેકો ને લઈને ધીરે ધીરે હાલતા હતા. પછી છોકરાએ વિચાર કર્યો કે આ ડોહીને જાઓ તમે એને અહીં બોલાવી આવો એ કે, મારે એનું કામ છે એ કે. પછી ડોહીને બોલાવીને આવ્યા કે કેમ માજી કે તમારી કેટલી ઉંમર થઈ કે? કે દીકરા મારી નેવું વર્ષની ઉંમર થઈ છે કે. કે નેવું વર્ષની થઈ? તો કે હા. તો કે કે તો તો તમારે પોણો હો ને સાઠ વર્ષના ને પચાસ વર્ષના ઘરડા એ બોલતા હે એ બધી તમને ખબર હે બધી કે પેલાનું તો તમને વાતું થતું હે એ તો પેલા. કે હા બેટા મને બધી ખબર છે એ કે. પછી તો અહીંયા એમ કહ્યું કે તો જે આ રાજા છે અટાણે, આ જસવંત રાજા છે એ એની બાપુ કી મિલકતના છે, એનો વારસો છે કે આ કોઈ આપેલ છે આને એ કે? તો કે એ તો એક વિરાજી રાજા હતો એની છે એ મિલકત એ કે, એ મરી ગયો પછી આને આને આપી દીધી કે એને, ને આનો કોઈ એના બાપનો વારસો નથી એની પાસે નહીં કે આ રાજા પાસે નહીં કે. તો કે ઠીક, તો એનો કોઈ વારસો જ નથી કે વિરાજી જે રાજા હતો એનો પેલાનો કોઈ વારસો જ નથી, વારસામાં કોઈ નતા ટાણે. તો કે દીકરાનો દીકરો છે એ કે સોળ વર્ષનો એ કે. તો કે તો સોળ વર્ષનો? તો કે હા. તો કે હારું લઉં તો તો આલ્યો એ કે. પછી એમ કરીને એને એને સોનામોર વીસ સોનામોર આપ્યા ડોહીના હાથમાં. તો તમે એના દીકરાને અહીં મારી ત્યાં લઈ આવો એ કે, મારે રૂમે લાવો એને એ કે. તો કે હા. તે ડોહીને તો બિચારીને લાકડી ખંભે મારી લીધી ને મંડી દોડ,
<laughs> પૈસા આવે એટલે.
સોના મોર આવી ગયા. તે ઓલું ઘટપણ તો વહી ગયું નતો ને મંડ્યા દોડવાથી જાણે હાવ જવાન દોડીને જાય છે એની વાળું ગયા એકદમ. એવા તરત લઈને પાછા આવ્યા. એ કે કે જો આ એનો દીકરો છે એ કે વિરાજનો, વિરાજજી રાજા હતા એનો. કે હા. પછી એને પૂછ્યું બધી કે તો આ તારે તમારે કાંઈ મિલકત કેટલી છે એ કે, આ જમીન છે તમારી તે કેટલી છે? તો કે મારે હજાર વીઘા જમીન છે એ કે, પણ એમાં એ કે બધી સાણા સ્થાપે એ કે એમ પડી છે કે એ જગ્યા બધી એ કે, તો તમારે વેચવાની છે એ કે? તો કે કે હા વેચવી છે. કે તો એની કિંમત કર. પછી બોલો કે હજાર રૂપિયા.
હા.
પછી કે ત્યાં ઓલા વજીરને પૂછ્યું કે કેમ છે, બરાબર છે એ કે આ કિંમત બધી થઈ? ને ઓલો વજીર તો જાણતો હતો કે તું મારા કરતાંય હોશિયાર છે.
હોશિયાર છે.
તો કે તમે બરાબર કરી કે એ બધી કિંમત થઈ બરાબર થઈ છે કે કંઈ વાંધો નહીં, તમે તમારે લઈ લો એ કે તો લેવી હોય તો.
હા.
એટલે અહીંયા હજાર રૂપિયા ઓલાને આપીને દસ્તાવેજ બધી કરાવી લીધું. હવે એ દસ્તાવેજમાં પછી અહીંયા પાછું ઓલા રાજાને કે એટલે વજીરને કે કે તું એ કે કે કડિયાને ને મિસ્ત્રીને બેને એવા લાવ કે ક્યાંય કોઈએ કડિયા કારીગરે પછી એવું કામ ન કર્યું હોય એવો આ મારો મેલ બનાવે એ કે, ને કોઈને ખબર ન પડવી જોઈએ કે આ આપણો મેલ બને છે એ પણ એ કે.
હા. મેલ બને.
એ તો ઓલો તો કડિયાને ને મિસ્ત્રીને લઈ આવ્યો ને એને બધી ઉધડું દઈ દીધું કે તમારે પણ કોઈને કંઈ વાત કરવાની નહીં કે આ કીનું છે કે કીનું નહીં કે તમારે તૈયાર મારો થઈ જાય એટલે મને તમારે કહેવાનું કે આ તમારો મેલ તૈયાર થઈ ગયો હવે એ કે. તો કે હા કંઈ વાંધો નહીં કે. ઓલા એ તો કામ શરૂ કરી દીધું. હવે એને તો છ મહિના છે ને તો મહેલ તૈયાર થઈ ગયો બધી. આમ એટલામાં કોઈના રાજા રજવાડામાં પણ મહેલ નહોતા એવા અને મહેલ બનાવી દીધો.
દીધો.
હવે આ તો એમાં વયા ગયા. પછી તો ત્યાં વયા ગયા, ત્યાં વયો ગયો. પછી અહીંયા સભા ભરે તો સભામાં તો આ પરે સભા ભરાય એટલે અહીં તો કોણ આવે? કે વજીર કે સભા ભરે કે સભામાં કોઈ નહીં આવે એ કે આ ગલો ગજરા મારું કે કે સભામાં એમ નહીં આવે, ત્યાંથી પરે સભા વાળવા એટલે હા.
તરત માણાને વાળવા એટલે કઈ
તો પણ તમે એક કામ કરો કે ગામમાંથી જઈને તમે બધી વેપારીના છોકરાઓ નાના નાના મોટા મોટા ના એવડા એવડા હોય ને એને બધાને લઈ આવો.
એ સમજી જશે.
હા હા એને લઈ આવો કે કે જો આજ તો રાજાની ત્યાં પર સભા ભરે છે ને તે ત્યાં તો કેટલું જમવાનું ને મીઠાઈ ને મેવા ને આ ને તે ને બધું છે. તે તો તો ઓલા છોકરા બધી દોડી દોડીને ભેગ્યા તે બધાય આવ્યા. પછી એને તો ઓલા ઓછા ઓલાનો કહુંબો બધી ને ઓલાનું પાયું અફીણનું ને એને મીઠા મેવા દીધા ને સૂકા મેવા દીધા ને ઘણું ખવડાવ્યું ને પીવડાવ્યું ને ઓલા તો હાવ મોજ શોખમાં મજા આવી ગઈ.
મજા આવી ગઈ ને તો.
હવે એ તો પછી હાલતા છે. પછી કે તમારે રોજ આવવાનું એ કે અહીંયા આવી રીતે તમારા કપડાં બપડા હારા પહેરીને પછી અહીંયા આવવાનું હોય કે છોકરાઓને કે. તો કે હા અમે અહીં આવ્યું રોજ આવ્યું એ કે અહીં તો મજા આવે એ કે અમે આવ્યું એ કે.
એટલે એ દો આવ્યા હોય તો વીહ ને બીજાને કે ને પાછા.
હા હવે એ તો ગામમાં ગયા ને ગામમાં જઈને બધીને ઘેર ઘેર કહેવા ગયા કે અમે તો પરે ગયા હતા ત્યાં તો ખાવાનું કેવું પીવાનું અમને અહીંયા કહુંબા પાયા એ કે. હવે એ તો બધીને ખબર પડવા માંડી ઓલા કહુંબા ને તે ઓલા જેટલા અફીણના બંધાણી ત્યાં જતા હતા ને એ બધા અહીં વળવા માંડ્યા.
હા.
એટલે એ બધા વળી ગયા તો ત્યાં અફીણના બંધાણી જ હતા વધારે.
હા.
તો ઓલો રાજા કે વજીરને કે આપણે અહીં માણસો કેમ ઘટવા માંડ્યા છે કે? તો વજીર કે કોણ જાણે ઘટતા હે એ કે, કોઈ ક્યાંક આગા પાછા જાય, કોઈ કોઈ ગામ જાય, કોઈ બીમાર હોય, કોઈ મરી જાય, એ હાટું ઓછા થઈ ગયા હે એ કે. પછી ઓલો તો કઈ બોલ્યો નહીં. પછી રાજા તો એમ થાતે થાતે તો વધવા માંડ્યા, ત્યાં તો પછી હાવ ઓછા થઈ ગયા ને આ બધીને ખાવું પીવું ને બધી મોજ કરે ને આવે ને જાય, માન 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 મળવા માંડ્યું બહુ જ.
ને બદલે માન ને બધું આપતા હોય એટલે.
પછી એક ભાટ આવ્યો ઘોડી લઈને, તે ગામમાં આવ્યો તો એ કે કે અહીં ક્યાંય કાવા કહુંબા ક્યાંય મળીએ ખરા? તો કે હા, પરે છેલ્લે વયા જાઓ બજારમાં થાતે ને ત્યાં એક મહેલ છે મોટો, ને એ મહેલમાં એ કે તમને કાવા ને કહુંબા ને બધું વસ્તુ મળીએ, જાઓ એ કે ત્યાં.
હમ. હા.
ઓલા તો ત્યાં ગયો, ઓલો તો ત્યાં ગયા ને તા તો ઓલા એ તો તરત આવકાર ખૂબ એને દીધો ને બેહાડ્યા ને એને કાવા ને કહુંબા ને બધી પાયા ને બધી ખૂબ કર્યું. ઓલો તો હાવ આમ આમ ખુશ ખુશ થઈ ગયો. ને પછી ત્યાંથી હાલતો થવાનો છે તો પછી તો અહીંયા તો પાઘડી માથે બાંધી દીધી ને બંડીજ દીધી ને માથે પાંચસો રૂપિયા પણ આપ્યા ને ભાટને ગોળી લઈને નીકળ્યો. તો એના જ ગાવણા ગાતો હાલ્યો.
હમ.
એ કે કે ઓહો કે આ રાજકુમાર છે ને એના જેવો તો કોઈ થાય નહીં કે કે એના જેવો કોઈ થાય નહીં કે ક્યાંય. પછી ગયો સીધો ત્યાં પર રાજાના દરબારમાં, ત્યાં ગયો તો ત્યાં ગયો ને તો કોઈ આવકાર પણ એને આપ્યો નહીં.
હા. હમ.
આવકાર પણ આપ્યો નહીં ને તોય પણ આ લોઠાએ અહીંયા ગયો. પછી એ કે મેં સલામ કર્યું તો મારી સલામને પણ કોઈ સ્વીકારી નથી કે ને આ બાંડિયા ને બોઈસિયા ને બેરા ને લુલા ને લંગડા છે, આ રાસ કરવાના છે એ કે રાજા તો બનીએ ને તો એ કે ગજરા મારું જ બનવાનો છે એ કે અડમાનેતીનો છોકરો છે એ કે એ બનીએ એ કે.
હા. અડમાનેતીનો
ઓલાને સડી ખીસ, રાજાને રાજાને ખીસ ચડીને એવા ઓલા વઝીરને તરત બોલાવે કે અહીંયા આવી કે કે ઓલાને કયા હોય કે કે આ અડમાનના છોકરાને એ કે તમે કે રાજા સાહેબનો હુકમ છે એ કે તારા બાપનો એ કે, એટલે તારે મારી જ્યાં સુધી ભૂંય છે ને મારી જમીન છે ત્યાંથી તારે ખાલી કરીને વયું જવું પડીએ એ કે જા દેશવટો દેવો દેશ કે તને તે.
દેશવટો દઈ ગયો.
પછી ઓલા કે કે તો કોઈ કઈ અમે જઈએ નહીં કેવા. હા બધા આમ હજટ બંકર્યા કે કેમ અહીંયા કેવા જાવું એ કે નહીં અહીંયા.
પછી ત્યાં ઓલા મુસલમાન હતા કે અમકે જઈએ અમકે એમ કરી ને એ પાંચ છ જણા મુસલમાન હતા ને એ હાલતા થયા હાલતા થયા. પછી ત્યાં એ કે અમે જાઉં અમે જાઉં ત્યાં કરતો હતો ને ત્યાં રાજા ખુશ થઈ ગયો કે જો આ જાય છે હવે, આ એને દેહ વટો દઈને જ આવીએ કે. ઓલા અડધે પી ગયા ને ત્યાં એને શું કહ્યું કે આપણે ત્યાં જઈને કંઈ કહેવાનું ને તો એને કંઈ કહેવાયનું બીજું. આને તો એ કે કે આ પુત્ર છે સ પણ બધી લુલા લંગડા ને બેરા ને બોસા ને એવા છે, આ કંઈ રાસ કરવાના ને રાસ કરીએ તો ગજરા મારું જ કરવાનો છે એ કે, તો આપણે નોકરી રહે એ કે, નહીં તો આપણી નોકરી વહી જાહે એ કે.
હા.
એટલે ઓલા તો કંઈ કરીએ કે એમને રાસ એટલે એ કે આપણે ત્યાં જઈને કંઈ બોલવાનું નથી. જ્યાં ગયા ને ત્યાં તો ત્યાં ઠાઠ માટતી હવા આખી કસેરી ભરાઈને બેઠી હતી. ઓલા તો હજડ બંધ થઈને ઊભી ગયા કે આમાં શું બોલવું આપણે એ કે, આખી સભા ભરાને આમાં કેમ બોલવું એ કે.
કે આખી સભા ભરાણી ને કેમ આમાં
પછી ગજરા મારું એના સામું જોતો હતો કે આ આવ્યા કે કેવા જ એ કે આવ્યા જ.
સંદેશો લઈને જાય.
પછી બધી સભા બભા બધી ઉઠી ગઈ. પછી એને બોલાવ્યો બોલાવ્યા કે તમે કેમ આવ્યા તો કંઈ બોલતા નથી કે. કે ના ના અમે તો કંઈ આવ્યા આમ જ ખાલી. કે નહીં તમારે કેવું જ પડીએ એ કે બધી. પછી કે કે તો અમને છે ને તે અમારા રાજાએ એવું કહ્યું કે જે રાજકુમાર છે ને ગજરા મારું એને એ કે દેહ વટો દેવાનો છે, મારી જ્યાં સુધી મિલકત છે ને જ્યાં સુધી ત્યાં સુધી ત્યાં ક્યાંય રહેવાનું નહીં એમ કહ્યું અમને. એ કે કે કોઈ વાંધો નહીં, ભલે કહ્યું, તમે તમારે એને જઈને કહી દેજો કે જે મારી એની પાસે મિલકત છે ને એ જૂના રાજાની પાસેથી વેસાથી લઈને મેં મહેલ બનાવ્યો છે, એ એની ભૂમિકા નથી, આ આ જૂના રાજાની છે એ કે.
હા.
હવે ઓલો તો ત્યાં જઈને કહ્યું કે આમ કહ્યું એ કે. પછી અહીંયા પાછું ઓલા વજીરને કહ્યું કે લે આ તો જો કેવું બોલે છે ને કેવું કે છે ઓલો તો એ કે. તો કે એ ક્યાં ખોટી વાત છે એ કે, એની વાત સાચી જ છે, અહીંયા વેસાતું લઈને અહીંયા મહેલ ત્યાં બનાવ્યો એ કે, આપણી મિલકતમાં તો નથી એ કે એ.
હમ.
તો કે આ પેટ ફાટ્યું ને પાટા ક્યાં બાંધવા એ કે, આ વજીર જ એ કે કે એનું બોલવા વળગી ગયો, તો હવે મારે આમાં બોલવાનું શું રહ્યું એ કે.
પાટા ક્યાં બાંધે?
પછી તો કંઈ બોલ્યો નહીં શું એ બધી શું. પછી કે કે ત્યાં અહીંયા ઓલા છોકરા એને એમ શું કે હવે મારે એ કે કે આ અગિયાર વરસ પૂરા થઈને બારમું વરસ બેહવાનો ગયો શું, એટલે હવે જોશીને તેડાવી લઉં એ કે.
હમ.
પછી અહીંયા જોશીને તેડાવ્યો કે શું છે એ કે મારા જોશ જોઈ દો એ કે. તો કે તમારે એ કે કે અગિયાર વરસ પૂરા થઈ જ જવાના છે આ ને હવે તમારે બારમું બેહવાનું છે, એટલે તમારા નસીબમાં એ કે વનવાસ છે, એટલે તમારે બાર વરસ પૂરા થાય એટલે તમારે વનવાસમાં પૂગી જવું, દેશવટો દે એટલે તમારે ત્યાં જવું પડીએ.
દેશવટો દેહે તમને. હા.
દેશવટો નહીં દે પણ આમ એના એના એલામાં લખેલ છે કુંડળીમાં, એની એની કુંડળીમાં લખેલ છે એટલે તમારે જવું પડીએ એ કે.
હા, એટલે જ દે ને લખેલું હોય એટલે. હા.
પછી એ કે કે તો એમ પછી આને ઓલો ત્યાંથી નીકળી ગયો, હાલતો ગયો. પછી રાણી દેખી ગઈ હતી, રાણીને બોલાવ્યો. રાણીને બોલાવી, રાણીએ ઓલાને બોલાવ્યો જોશીને કે કેમ તમે આવ્યા હતા? તો કે આવી રીતે છે ને તમારા દીકરાના નસીબમાં વનવાસ છે એટલે એના જો જોવા થતે હું આવ્યો હતો. તો કે તો તો મારા દીકરાનું વહેલું ક્યાંક વ્યવહાર કરીને હું લગ્ન જ કરી નાખું એ કે, તો પછી ત્યાંથી અટકી જાય ને મારો દીકરો વનમાં, વનમાં તો વયો જાય તો એ તો કેટલાય વેરી આવે વનમાંથી, પછી કયા લગ્ન કરું એ કે થઈ ગયા આ ગુસવાઈ જાય એ કે, પછી એનો વનવાસ પણ નહીં હોય.
હમ. એટલે એમ કે લગ્ન થઈ ગયા તો એમાં ઘૂસવાયા કરે તો બાયણે નીકળી એને
પછી અહીંયા અહીંયા ઓલાએ પાછો સંદેશો દીધો આ ગજરા મારું એ કે ત્યાં જઈને મારા બાપને જઈને કહી દો, ઓલાને કહ્યું તું ઓલા આવ્યા થાય એને એને કે કહી દેજો તમે કે તમારે કહીએ તો હું જવાનો જ નથી કે, પણ મારા નસીબમાં એ કે કે હું એટલે બાર વર્ષ થાઉં એટલે મારા નસીબમાં વનવાસ છે એટલે હું જાય તો હું મારી રીતે વનવાસ કરવા જાય એ કે, તમારા કહેવાથી હું જવાનો નથી એ કે, ને તમારે કંઈ મને એવું કહેવાનું નથી આવતું એ કે.
આવ્યા થાય તમારા કહેવાથી. હા, નતર કહે કે આ જો એટલે મેં કીધું એટલે.
આ ગયો હતી મેં કહ્યું એટલે જ ગયા, પણ હું તો મારી રીતે જવાનો છે કે, ને મારા નસીબમાં છે એટલે મારે જવાનું જ છે એ કે, ને હું તમારે કહીએ કંઈ જવાનો નથી એ કે.
હા હા.
હવે એમ કરીને પછી તો ઓલી રાણીએ તો કે કે શું તમારા દીકરાનું પર્ણ આવી દો ને તો મારો દીકરો હવે વનમાં જવાનું માંડી વાળે એ કે. એટલે એ તો વ્યવહાર બધી ગોતવા માંડી.
હમ.
હવે એનું વ્યવહાર થાય
એ ચોથા ભાગમાં આવીએ ને પછી હવે.
ચોથા ભાગમાં. હવે વે હવે પૂરું થાય છે અહીંથી ને એનું વ્યવહાર થાય ને એ બધી પાછું ચોથા ભાગમાંથી શરૂ થાય.
હા, હવે પછી લગ્ન થાય પછી હવે જાય કે નથી જાતા.
આ જાય કે જાતા નથી, એના લગ્ન થઈ જાય કે નથી થતા હવે, કે પછી અટકી જાય કે શું છે લગ્ન, એ હવે ચોથા ભાગ ભાગમાં આવીએ.
હમ. અને છોકરી કેવી મળે એ હવે ચોથા ભાગમાં આપણે જોઈએ. તો મિત્રો, કહાની સારી લાગી હોય તો લાઈક, શેર અને નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.